એક રાજ હતું એમાં ત્યારે લોકશાહી નહોતી પણ આ ક્રમ તેદી ચાલુ થયેલો બાય બાય એ રાજમાં એવું હતું કે રાજાને પાંચ વર્ષ જ રાજ કરવાનું પાંચ વર્ષ પૂરા થાય એટલે ગામ આખું ભેગું થાય અને હાથી જેની માથે કળશ સાહેબ ઢોળે એ નવો રાજા પછી જે એને ભાઈ રાજા થાય એટલે પહેલું કામ શું કરવાનું પાછું ખબર તમને આમ થોડું અજુકતું લાગશે આ વાત પહેલું કાર્ય જયારે રાજા થાય એને રાત તિલક થઈ જાય ગાદી બેસી જાય એટલે પહેલું જ કામ એને કરવાનું એની પેલા જે રાજા હતો એને બંધી બનાવવાનો એને બંધી બનાવવાનો આખી બજારમાં ફેરવવાનો અને એની ઈ ગામની બાજુમાં એક બહુ મોટી નદી હતી અને નદી સામે કાંઠે એક ભયાનક જંગલ હતું અને જંગલમાં માનવ ભક્ષી પક્ષીઓ પ્રાણીઓ આ બધા રહેતા હતા સિંહ પક્ષી ઉપાડી જાય પ્રાણી ઉપાડી જાય આવા માનવ પક્ષી બધા અહીંયા રહેતા હતા એટલે ઈ જંગલમાં રાજાને મૂક્યાવાનું એટલે બીજી વાર પાછો ગામમાં નો આવે આ સિસ્ટમ કરી ધ્યાનથી આભળજો આ વાત કે એ રાજાને જયારે બાંધી નીકળે એટલે બે બે પ્રકાર જોવા મળતા હતા કોઈ રાજાને બાંધી નીકળે તો સાહેબ પ્રજા રોતી હતી અરે રે પાંચ વર્ષ આપણું કેવું કામ કર્યું અમુક ને નીકળે બાંધીન એટલે પ્રજા પાછળ દેકારો કરતી હતી ધૂળ ઢેફા ઉડાડતા હતા અને ઓલો કગડા કરે કે મને મૂકી ગયો મને મૂકી ગયો હું ગામમાં નહીં રહું હું બીજી વાર નહીં આવું પણ મને મૂકી ગયો આવી પરિસ્થિતિ પાંચ પાંચ વર્ષે બનતી હતી આ રાજમાં હવે જુઓ એમાં એક રાજાએ પાંચ વર્ષ પૂરા કર્યા બીજા રાજા બન્યા ત્યારે આને જ્યારે બંધી બનાવવામાં આવ્યો ત્યારે રાજાએ કીધું કે તમારે મને બંધી બનાવવાની જરૂર નથી આપ ક્યો ને હું ચાલીશ હું ભાગીશ નહીં અને સાહેબ એ રાજા ખુલ્લા હાથે એમ બજાર માલી નીકળે છે પબ્લિક એને પગે લાગે છે અરેરે દેવ જેવો રાજા આપણું કેટલું કામ કરેલું એ દેવ જેવો રાજા એમ કહેવાય પણ હસતા મુખે દરેક રાજાઓ રડતા હતા જેને બંધન બાંધતા હતા ત્યારે રાડ્યો નાખતા હતા આ એક પહેલો એવો રાજા હતો કે હસતો થો પબ્લિક નું અભિવાદન સ્વીકારતો જાતો થો પ્રજાને દુઃખ હતું કરે આ રાજાને હમણાં જંગલમાં મૂક્યાવશે આવશે આવો દેવ જેવો રાજા આપણે ગુમાવશું પણ રાજાના મોઢા ઉપર સાહેબ કડકસલી નહોતી ગામને આચાર્ય રાજા જે નવો બેનો એને આચાર્ય કા પહેલો એવો માણસ છે કે હસતો હસતો જાય છે એને મોતની જરા પણ બીક નથી બીજા પૂછે તો ટૂંકો જવાબ આપી દે કે હારું જીવ્યો છે ને જગત માલે વિયો જાય તમારા હૃદયમાંથી જવાનો કે નહીં તક તો એનું મને ગૌરવ છે પણ ઘટના ક્યારે ઘટી કે જે નૌકામાં જારે બેસાડતા ઓલા નાવિક જે છે એ સામે કાંઠે ઉતારી દે તો એ પેઢીયુંથી નાવું હકારતો થોઈ માણા એના પહેલો એવો રાજા જોયો કે નૌકાની અંદર બેઠો બેઠો પણ ગીત ગાતો હતો ચારે ઓલો નૌકાવાળાએ કીધું કે વડીલ હવે તો તમે રાજા છો નહીં પણ હવે વડીલ તરીકે હું તમને એટલું કહો મારા જીવનની પહેલી આ ઘટના છે કે આવી રીતે ગીત ગાતો ગાતો માણસ એમ કહેવાય ખામા જંગલમાં જતો હોય તમને મોતનો ડર નથી બિલકુલ નહીં અર્થ અર્થ એટલો કે જરા તમે કાન માંડો ને નૌકા વાળા કાન માંડ્યા તો સાહેબ હામા કાંઠે નોબતું વાગતી હતી ઢોલ વાગતા હતા કે મહારાજ આ શું કે હું જયારે હું રાજા બન્યો ત્યારે મેં પહેલું જ કાર્ય એ કર્યું કે મારા રાજમાં અને આ જંગલમાં સ્વચ્છતા અભિયાન થાય ચોખાવ થાય એટલે જંગલ પણ ચોખ્ખું કર્યું મારું નગર પણ ચોખ્ખું કર્યું અહીંયા ઉદ્યોગો લાવ્યા એક બાર થી માણસો ને લાવ્યો અને એવા ભણેલ કલેલ માણસો નું આખું મેં નગર તૈયાર કર્યું ત્યાં ઉદ્યોગ લાવ્યો બે વર્ષ થયા એટલે મારું નગર તૈયાર થઈ ગયું ત્રણ વર્ષે અત્યારે એટલું બધું ઉત્પાદન કરે છે કે ઈ પ્રજાને એમ છે કે પાંચ પાંચ વર્ષથી આપણે આ નગરમાં રહી છી પણ આપણો રાજા આવ્યો નહીં અને આજ ઈ માણસોને મારી વાત છે કે આપણો રાજા આવી રહ્યો છે આપણો રાજા આવી રહ્યો છે હું આ રાજમાલી નીકળી ગયો પણ હામે તો મારું કાયમ માટેનું રાજ છે મારો કહેવાનો અર્થ એ છે કે આ નામ રહનતા ઠાકરા નાણાં નહીં રહંત કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત સાહેબ હાથમાં જ્યારે એમ કહેવાય કે જે કાંઈ આપણી પાસે સત્તા સંપત્તિ જે કાંઈ હોય એનો સદઉપયોગ કરીને જે માણસ વયો જાય એને જગત કોઈ દી ભૂલતું નથી કોઈ દી નથી ભૂલતું એક છોકરાને બાપાએ કીધો બટા હું ગુજરી જાવ ને તો એક કામ કરજે નહીં કે હું બાપા કયો નહીં અમુક તો ગુજરવાની વાત જ હોય ને એક ભાઈ નિમાણા બેઠા હતા ને એકદમ મોઢું હાવમાં ઉઠી ગયેલા લેમ્પ જેવું હતું તેને પૂછ્યું કે કેમ ભાઈ હા નારાજ બેઠા છો એ કે મારા બાપુજી ગુજરી ગયા તો ઓલો કે પહેલી વાર તારા બાપાએ સારું કામ કર્યું આખી જિંદગીમાં પહેલું વેલું કોઈ તારા બાપાએ સારું કામ કર્યું તા ગુજરી ગયા ઈ બાકી તારા બાપે આખા ગામના ટકા જ કર્યા તા ઓલો બેઠો બેઠો કે હા હાશી વાત આખા ગામના ટકા મારા બાપાએ કિરા દેશે તા કેમ તા આ જો ને મારે કરવો પડ્યો જાતા જાતાય મારો બાપ મારોય કરતો ગયો એટલે ભાઈ એના છોકરા એને કીધું કે હું ગુજરી જાઉં ત્યારે બધા કામ કરજે તું શું એ કે આ મારા આ તૂટલા બૂટ અને આ તૂટલા મોજા મેં પહેલી વાર બેટા લીધેલા ને જયારે હું ઓલો થયો ત્યારે મેં પહેલી વાર આ બૂટ મેં લીધેલા એટલે મને મારી જૂની યાદી છે એટલે હું ગુજરી જાઉં ત્યારે મને છે પહેરાવી દેજો કઈ વાંધો ને બાપા સમય જતા દાદા ગુજરી ગયા એટલે એના દીકરાએ કીધું જે વડીલો હતા પંડિતો બેઠા હતા કે આ બૂટ ને આ મોજા આ મારા બાપાને પહેરાવાના છે મારા બાપા ની ઈચ્છા હતી બધા કે ભાઈ આ શરીરમાં કઈ વસ્તુ લગાડાય નહીં ખાપણ સિવાય એને કાંઈ દેવાય નહીં વિધિ વિધાન ના પાડે સંસ્કાર અગ્નિ સંસ્કાર છે આ એક સંસ્કાર છે આપણા જીવનના એમાં આવું ટૂટલું ફૂટલું કઈ કોઈ વસ્તુ હાથમાં વાળી વીટી ન હોવી જોઈએ પાંચ ગામના વડીલોએ કીધું કે એના છોકરાની ઈચ્છા હોય તો શીખો ને તકે ન શીખાય ભાઈ તા એના બાપાની સીઠી નીકળી એના બાપાએ સીઠીમાં લખ્યું હતું કે બેટા ટૂટલા મોજાઈ જો હારિયા ન આવતા હોય તો સંપત્તિ ક્યાંથી હાર્યા આવશે માટે હારો સમય મળે ને તો જગતમાં હારું કામ કરતો જાજે જેથી કરીને જગત તને યાદ કરે બાકી કોઈ વસ્તુ હાર્યા નહીં આવે ભલા હે અને હાર્યા જો આવતું હોત હાર્યા જો આવતું હોત તો તો પહેલા પાર્સલ કરનાર હત ને બધું આપણે નથી આપણે આ ઘણા પરદેશમાં જવું હોય અમેરિકા જવું હોય તો આપણે ઘણા નથી બે દિવસ કહેતા બેગ તૈયાર કરે છો એક્ચ્યુલી યુકે જાવું છે તો આ તમને લાગે છે અહીંયા હાયરે લઈ જવાતું હોય તો પાંચ પાંચ વર્ષ અગાઉ શરૂ કરી દે પણ મારો વાલીડો ભગવાન એવો છે ને કોઈને ખબર જ નથી પડવા દેતો એ લે આ લે લે જ થાય હો અને કેવું કેવું પશુ ભગવાન આમ જો પશુ બનાવ્યું કેવું બધું બધું ત્રિગુણી આ માયા બનાવી બધાય ભગવાન જો સવાર બપોર ને સાંજ આખો દિવસ પૂરો બાળપણ યુવાની ગટપણ આખી જિંદગી પૂરી શિયાળો ઉનાળો ચોમાસું આખું વરસ પૂરું આ બધું તણ આય જોજો આપણે આ બજારમાં રાજ્ય થતી હોય કે એક વાર બે વાર ત્રણ વાર દબતીન પૂરું કેવું છે કાં હુમલાય ત્રણે જ આવે એક બેન એ આ લે લે અને પાછું ગામ વાતો કરે અમારે અરે ચા પીતા છે શા ગરમ હતી ત્યાં તો એ ઠરી ગયા ખરે ખરો બધી વસ્તુ જો તમે આ આ આ જ્ઞાન અને વિજ્ઞાનમાં માં ફેરવું છે ભાઈ જ્ઞાન છે એ જાણકારી જાણવું એનો અર્થ થાય જ્ઞાન અને એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી વિશેષ ઉમેરો કરીને એને સારું કરવું અન્ન વિજ્ઞાન આપણા શાસ્ત્રોમાં વાંચ્યું વિજ્ઞાનિક હોય કે આરું આવી રીતે પ્લેન હોય રાવણ પાસે હતું તો આકાશ મારું ઉડાતું તો હશે તે કેવા એને પ્રયોગ કર્યા છે પ્રયોગ બીજા કર્યા ને ત્યાં આપણે કરીએ બોલો આ પ્રયોગ પ્રયોગ તો બીજા જ કર્યા ને ભાઈ આ જો આ પેલી વેલી અહીંયા બજારની જે સ્થાપના થઈ છે અને કેટલા વર્ષ જાય છે એને કેવી રીતે ખેડૂને સમજાવ્યા છે કે બાપા બધું ભેગું રાખો અને હકીકત સહકાર સહકાર વગર આ ઉધાર જ નથી સાથે જ રહેવું હમણાં હું એક ભાઈ આફ્રિકાના દેશમાં સાપ ગયો હતો રવાંડા રવાંડામાં હું ગયો એટલે અમને અગાઉ કહેવામાં આવ્યું કે કોઈ જગ્યાએ કચરો તો નાખતા જ નહીં ભૂલથી બઉ ચોખો દેશ છે નગર આફ્રિકાનો દેશ ચોખ્ખો હા પછી એને વાત કરી કે ચોરાણું માં આપણી આપણી હાર જ હતા આ લોકો ચોરાણું હતી જ્ઞાતિઓ હતી જ્ઞાતિવાદ હતો

હો દિવસમાં સાહેબ દસ લાખ માણસ અંદરો અંદર કપાઈ ગયું છે દસ લાખ અને એ દેશમાં બસો જેટલા એના સમારકો બનાવ્યા છે સામૂહિક દફન વિધિના અને એ કાલના જે વડાપ્રધાન હતા હજી ઈના છે એ માણસે એ દેશમાં લઈ જ્ઞાતિ જ નાબૂદ કરી નાખી કે જેને રહેવું હોય એ રવાંડી તરીકે રહ્યો અને આજ પછી આ દેશમાં અંદરો અંદર કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન હોવો જોઈએ અને સાહેબ આજ 94 માં ખાલી ઈચ્છા છે તો આજ વર્લ્ડ ના 8મા ક્રમની ચોખાઈ વાળો દેશી બન્યો છે અને આ તમે આ આ બધા અહીંયા તો અમારા ભાવનગર થી માંડીને અહીંયા સુધી આપણે વયાઓ તો આપણા તો જિલ્લાય બધા એવા છે ખેડૂઓ અહીંયા એવા છે વેપારીઓ અહીંયા એવા છે કોઈ પણ ક્ષેત્રનો માણસ તમે લઈ લો ભારતનો માણસ ગમે ત્યાં છે ગુજરાતનો માણસ ગમે ત્યાં છે ક્યાંય કોઈ કોઈથી પાસો નહીં પડે ઘર સિવાય અમે નાના હતા ને નાના હતા ત્યારે અમારા બાપા અહીંયા શીરું વેચવા આવતા માર્કેટ આ જીરામાં એટલે અમે ત્યારે એમ ત્યાં ઓ હો ઠેઠ ઊંઝા જીરું વેચવા જાય બાપા કેદી પાસે આવશે માયા આયર ને કલ્પના નહોતી ઊંઝા પાસે હું પ્રોગ્રામ કરવા આવી પરમાત્મા એવા વ્યક્તિઓને પસંદ કરતા હોય છે એવા કાર્યો કરવા માટે હું ઘણીવાર જાહેરમાં કહું છું મારો પ્રોગ્રામ ચાલુ થયો જ નથી એ તો માઇક ટેસ્ટિંગ આલે છે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને ભાઈ એટલે ભાઈ મને કીધું મને કે પહેલા તમે કઈ આ ગડડન ફળડન કર્યા વગર ડાયરેક્ટ ચાલુ કરી દેતા હો તો મેં કીધું ભાઈ એવું ન હોય અમારે સ્તુતિ થઈ જાય મનોમન આમાં ઘણા એવા ઓડિયન્સ માણસો બેઠા હોય કે અમારે યાર રમે જે શ્લોક બોલીએ બોલતા પણ હોય છે પેલા પ્રાર્થના અને પછી એની પ્રેરણા થાય ને એ પછી આથી શરૂ થાય અમારું ઝામું હું જામે નહીં આપણે કે એવું કોઈ દી નો થાય હમણાં ભૂરો મારી પાસે આવ્યો મારો મિત્ર ભૂરો મન કે માયાભાઈ મારા બાપા માં દશરથ રાજામાં કઈ ફેર નહીં લે અરે મેં કીધું ક્યાં તારા બાપા ક્યાં મહારાજ દશરથ મને કે હા હા કઈ ફેર નહીં કઈ રીતે મને કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી એ થાય જનરેટર માં ડીઝલ ખૂટ્યું બપોર નું આલે છે એ આગળ પાછું શરૂ થઈ જાય તમે અહીંયા હું તો છું ને બસ યાર અને અમથુંય અમારા બહુ મોટા સિટીમાં મુંબઈમાં ને એમાં હોલમાં પ્રોગ્રામ હોય ને આમ જ હોય હોડ યુસમાં લાઈટ ન હોય ને અમે જાણે કેમ આમ રેકોર્ડિંગમાં બેઠા હોય હા આખું બેન કરીને મીંદળી દૂધ પીતી હોય ને એવું લાગે પણ એ જો થઈ ગઈ પાછી એમાં કઈ વાર લાગે જ નહીં એટલે મેં ભુરાણ કીધું મેં કીધું ભાઈ ક્યાં તારા બાપા ક્યાં મહારાજ દશરથ જગત આઘાનો બાપ રાઘવ એના પિતા મને કે એમ વાત નથી મે કે તો મન કે બેયની ઈચ્છા નો પૂરી થઈ મન કે કઈ રીતે મન કે રામની ઈચ્છા એવી હતી કે રામ દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે રામ ગાદીએ બેહે અને મારા બાપાની ઈચ્છા એવી હતી કે ભૂરો ભણવા બેહે પણ આપણી જે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણી નવી ઈચ્છા એક જન્મ લેતી હોય છે જે જેમ આપણે જોજો ગમે એમ જ્યાં જ્યાં ડગલા ભરતા જાય એમ આપણી ઈચ્છા આપણે હાવ નાના હતા અને ત્યારે આપણે વડીલોને ખબર હશે કે આપણે પહેલા તો સાયકલ ની ઈચ્છા થઈ પછી એમ જો માળું પેન્ડલ મારવા પડે એને કરતા મોટર સાયકલ હોય તો સારું તો મોટર સાયકલ રાજદૂત લીધા એ સમયમાં રાજદૂત થયા પછી એમ થાય કે એક હાથે એમ્બેસેડર હોય તો સારું તે છું એમાંથી થાતા થાતા કે ઇનોવા હોય તો સારું નહીં અત્યારે બી જે માણા પગ્યો ને મરસીડી જે પગ્યો ક્યાં ક્યાં પગ્યો તો હજી એમ કે ફળિયામાં અમે હેલિકોપ્ટર પીડી હોય તો સારું ભગવાન કે તારે સારું શું થાય ઈ કેમ મને એટલે કોઈ દિવસ ભગવાન પાસે માગવું નહીં એને કહેવાનું કે અમે જવાબ હોય ને અમારી લાયકાત પ્રમાણે દેતો જાય એટલે કાંઈ ઘટે તો કેજો કલેક્ટર સાહેબને બધા બેઠા છે અમારા ભૂરાને સાહેબ કલેકટર સાહેબનું દૂધનું દૈનિયું

પછી ગમે ત્યારે આખા ગામમાં કઈ કેવાય ત્યાં કે સાહેબનું કામ હોય તો ભૂરા મળજો તે ગામે કીધું ગામડા ને ખબર જ હોય ને કે આ દૂધ દેવા ને સાહેબ મળી ગયા હોય ને આ મૂળ મૂળ તો ભૂરો એટલે ગામે બે ત્રણ જણા કીધું કે અમારે ભૂરા કામ હશે કેવું એ તો બરાબર પણ તારે તો સાહેબ અરે હાવ તારે ફેમિલી રિલેશન આપણે દૂધ દે ઈ સાહેબ ખાય એટલે એ તો તારું દઈ ગયું છે ખાય જ ને એટલે ગામનાય કીધું કે એક કામ કર અમારે કામ છે ત્યારે કેવું પણ આ તારા છોકરા ઊભા વહાણા આટા મારે ને એને ક્યાંક નોકરીમાં લગાડી દે એટલા કે આ ઈ હાસો તે પૂરો સીધો સાહેબની ઓફિસ હો કલેક્ટર ઓફિસ સાહેબને જ ખબર હતી કે આમાં લેવલ કેટલું છે એટલે લખીને નાલે મોકલ્યું કે સાહેબને કહો ભૂરાભાઈ મળવા આવ્યા એટલે સાહેબની પાસે સીઠી ગઈ ભૂરાભાઈ દૂધવાળા આપણું દૂધ દેવા આવે છે એ મળવા આવ્યા સાહેબ ને થયું કે આ ત્યાં બહાર વધારે ખોટી કરશું ત્યાં બીજી વાતો કરશે એની કરતા બધી મીટિંગો કેન્સલ કરો ને ભૂરા ને પેલા બોલાવી આય ભુરા આય કે કેમ છો સાહેબ સામ આટો ફરીને ઠેઠ સાહેબના ના ટેબલે રામ રામ મળવા જાય અંદર પણ કે અહીંયા જ બે તા આ પણ વાત સાચી સાહેબ છોકરાને ને લગાડવા છે સાહેબ કે કેટલું ભીણ્યા ત્યાં ભણ્યા હોય તો અમે થોડા તમારી પાસે આવીએ એટલે સાહેબ કે પણ ભણ્યા વગર થોડી નકો નોકરી મળે કાકે તો સાહેબ એક કામ કરો હું દહક ભણેલો સૌ આપણું ગમે ત્યાં ગોઠવો તમારા કેટલા વર્ષ છે તાકે ઓગણપસા તાકે ઈ તરી વર્ષ સુધી નોકરી મળે ભુરાભાઈ ઓગણપસા એ નોકરી ન મળે ઓગણપસા એ પેન્શન મળે તાક તો પેન્શન આપો સાહેબ કે પણ નોકરી કરી વે તો પેન્શન મળે ને હન પૂરો ઉભી બધા રખી જાતો જો નોકરીઓ નથી દેવ્યું ને પેન્શન નથી દેવા સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો ભાર માણસમાં સમજણ છે ને એ જ મોટામાં મોટી વસ્તુ છે અને આવો એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હું નથી માનતો કે કોઈ આવી ખેડૂત ઉત્પાદન સમિતિનો આવડો કાર્યક્રમ ક્યાંય ગુજરાતમાં થયો મેં પહેલો જોયું છે ઉજા પાસે અને એ દાતાઓને હું ધન્યવાદ આપું છું બીજે બધાય દાન આપતા હોય પણ આવા કાર્યમાં અને એક સમાજના હિત માટેના કાર્યક્રમમાં અને એમાંય ખેડૂત માટે સાહેબ હું રૂડું નથી લગાડતો હું જ્યારે જમવા બેસું મારો કાયમનો ક્રમ હું જમવા બેસું ત્યારે ભગવાનનું નામ લઉં કે અન દેવ છે અન બ્રહ્મ છે હું ભ્રમને ખાઈ રહ્યો છું

અને જે વિસ્તારમાં હારા સભ્યો મળે ને એ સારી વાત જો નગર અમુક જગ્યાએ ધારા સભ્ય હોય પણ હારા સભ્ય ન હોય હા હું તમને એક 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 સમય વાત કરું એક વખતે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા ત્યાં કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે ધારાસભ્ય કે સારું હોય તો દેશી ફાવે લે ઈ લોટ તો હાવ દેખાતો જ ન હવે છે એક બે ખરેખર એ ઓલા બોલા ભાષાનું પ્યતા થા ને આ પીવાનું સમજતા હતા બોલો પણ એક સારા સભ્ય ધારા સભ્ય મળે છે એવા બેનબા તમને ધારા સભ્ય મળ્યા છે એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું એને તાળીઓથી વધાવો કારણ કે દરેક કાર્ય મારે જે વાત કરવા જ આવી છે કે જે તમે કરી રહ્યા છો એ તમે નથી કરતા તમારી પાસે કોક કરાવે છે આલી માયાભાઈ બોલે છે માયાભાઈ બિલકુલ નથી બોલતા કોક આ બોડીનો ઉપયોગ કરીને બોલીને વયા જાય છે કલેક્ટર સાહેબ રોજ આ કામ કરે છે એ પોતે નથી કરતા સાહેબ એની કોલેજમાં એની સાથે કેટલા ભણેલા છે પણ જ કલેક્ટર શું કામ આપણી વચ્ચે એટલા બધા માણસો રહેતા હોય અહીંયા તમે સાંભળી લો કે આ જે આપણા ચેરમેન સાહેબ છે માર્કેટિંગ યાર્ડ આ સમિતિના ચેરમેન હવે આ આ બધા એટલા માટે આપણો ક્રમ સુકામ આવ્યો ત્યારે માની લેવાનું કે ભગવાને મને આવું કાર્ય કરવાનો મોકો આપ્યો છે મને આ પાત્ર આપ્યું છે અને ઈ મારે પાત્ર હવે ભજવવું છે આ નરું સત્ય